નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. જે રીતે જમ્મુ કાશ્મીરના પહલગામની અંદર આતંકવાદી હુમલો થયો અને એ પછી ભારતે પણ હવે બતાવી દીધું છે પાકિસ્તાને કે અમે પણ હિન્દુસ્તાની છીએ. અને જે રીતે આપણે રાતના સમય દરમિયાન જોઈ કે આપણે એર સ્ટ્રાઇક કરી અને જેટલા આતંકવાદીઓ હતા તેમના અડ્ડાઓ ઉપર આ સ્ટ્રાઇક કરવામાં આવી, સૌથી વધારે આતંકવાદીઓ માર્યા ગયા છે અને જે નામ આપવામાં આવ્યું છે operation sindoor, તેમને લઈને ચર્ચા કરવી છે. મારી સાથે અત્યારે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર jagdish mehta જોડાયેલા છે. જગદીશભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે. જગદીશભાઈ, સવાલ એ કે આપણે operation sindoor હવે શરૂ કરી દીધું છે, આપણે હવે પાકિસ્તાનને એમની જ ભાષામાં જવાબ આપવાની શરૂઆત કરી છે કે તમે જે સિંદૂર ઉપર અત્યારે આંગળી ચીંધી હતી, હવે અમે એ જ ભાષામાં તમને જવાબ આપી રહ્યા છીએ.
જી નમસ્કાર બેન. રિદ્ધિબેન, ભાષા તો આપણી, સ્ટાઇલ એની. ભાષા આપણી એટલા માટે આપણે operation sindoor એવું નામ રાખ્યું છે.
હમ હમ હા.
પાકિસ્તાની આતંકવાદીઓના આકાઓને આજે ભારતે સમજાવી દીધું કે હિન્દુસ્તાનની એક ચુટકી સિંદૂર કી કિંમત કિતની ચુકાની પડતી હૈ.
હમ હા.
પહેલગામમાં જે એણે આતંકવાદી હુમલો કર્યો અને આપણી બેન દીકરીઓના 24, 26 કે 28 જેને એણે વિધવા કરી યા માતાઓનો પુત્ર છીનવી લીધો યા સંતાનોના પિતા છીનવી લીધા, જે પણ દુષ્કૃત્ય એણે કર્યું ત્યાર પછી જ નરેન્દ્ર મોદીએ કીધું હતું કે આની સજા પાકિસ્તાનને અમે એની કલ્પનાતીત આપીશું, કલ્પનાતીત.
હમ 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 હમ
અને હકીકતે આજે જ્યારે સમૂચું દેશ, સમૂચો હિન્દુસ્તાન બુધવારની સવારે જ્યારે જાગ્યા તો આનાથી વધુ સારી એકેય ગુડ મોર્નિંગ નથી 1971 પછી.
હમ હમ હમ
ભારતે રાત્રિના 1:06થી શરૂ કરીને 1:30, અર્થાત 25 કે 26 મિનિટમાં જ પાકિસ્તાનને એની નાની યાદ અપાવી દીધી.
હમ હમ
સરહદની પાર જેટલા પણ આતંકી જેટલા અડ્ડા હતા એને ભારતે સીમા લાંઘા વગર, એટલે કે મિલિટરી ઓપરેશન એ કર્યું, પણ આપણી જ ભૂમિ ઉપરથી મિસાઇલો પણ 200-300 કિલોમીટરની જે ટાર્ગેટ પાસ કરી શકે છે એવી મિસાઇલની એ પણ એવી ટેકનિકલી.
હમ
આમાં જો મજા આ વખતે એવું છે રિદ્ધિબેન, ભારતે ન કેવળ મિલિટરી એક્શન પરંતુ ભાવનાત્મક દ્રષ્ટિએ, પછી રક્ષણાત્મક દ્રષ્ટિએ, પછી મિલિટરીની એટલે એ દ્રષ્ટિએ અને એકેડેમિકલી ચારે રીતે ચારેય કોર તમને કહું તો આપણે દિગ્વિજય પ્રાપ્ત કર્યો અથવા તો બહેતરીન કામ કર્યું.
હમ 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 હમ
કઈ રીતે આપણે કહું, સૌથી પહેલા ભાવનાત્મક રીતે વાત કરું કે એનું નામ રાખ્યું operation sindoor, જેના વિશે આપણે ચર્ચા કરી કે જે આતંકવાદીઓએ આપણી બેન દીકરીના સિંદૂર ઉજાડ્યા એને ખબર પડી ગઈ કે એક ચુટકી સિંદૂર કી કિતની કિંમત ભુગતવાની પડતી હૈ.
હમ હમ હા.
આ એક વાત ભાવનાત્મક થયું.
હા.
વાત નંબર 2, એની પહેલા ભારત સરકારે ભારત સરકારે જે અત્યારે બુધવારે સમૂચા દેશના 300 જિલ્લાઓમાં મોક ડ્રીલની જે જાહેરાત કરી, એ રક્ષણાત્મક રીતે પણ નાગરિકોને પણ કઈ રીતે બચાવવાને એલર્ટ કરવા વગેરે વગેરે, તો એ પણ એને એનાઉન્સમેન્ટ કરી દીધું, જેથી કરીને ભારતનો કોઈ નાગરિક એમ ન માને કે સરકાર સરફીરા જેવું છે, એને ફાવે તેમ કર્યું, અમને ખબર નહીં.
હમ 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 હમ
પ્રજાને પણ કહી દીધું. અને એનાથી પણ વધુ રણનીતિક દ્રષ્ટિએ તમને કહું બેન, આખું ભારત હજી મોક ડ્રીલ નું રિહર્સલ કરે એ પેલા તો એક્શન થઈ ગયું પાકિસ્તાનમાં.
હમ હા હા
આપણે ત્યાં તો હજી સાંજના 4:30 વાગે મોક ડ્રીલ શરૂ થશે અને 7:30 થી 8:30 બ્લેકઆઉટ થશે.
હા
ઈ પેલા બધું જ ત્યાં થઈ ગયું પાકિસ્તાનમાં, જ્યાં થવું ઘટતું હતું ત્યાં.
હમ
હવે આપણે 4:30 થી 7:30 કે 8 વાગ્યા સુધી બ્લેકઆઉટ કરો કે ન કરો, આપણે જશ્ન મનાવી શકીએ એવી સ્થિતિમાં છે.
હા
કારણ કે જે સ્થિતિ આપણે તો અહીંયા મોક ડ્રીલ કરવાના છીએ, એ રિયાલિટી જે છે એ પાકિસ્તાનમાં થઈ ગઈ છે.
હમ હમ
આ ત્રણ વાત.
હમ હમ
અને ચોથી વાત, એકેડેમિકલી આપણે વિશ્વભરને અનેક મેસેજ બેન આમાં આપ્યા છે.
હમ
નંબર 1 કહું તો અમેરિકા સહિતના જેટલા યુરોપ, બાકીના યુરોપિયન કન્ટ્રીઝ છે, પેલા તો આપણે એને વિશ્વાસમાં પણ લીધા છે, એના ડોઝિયર બનાવ્યા છે.
હમ હમ હમ
આપણે જે પ્રેસ કોન્ફરન્સ બ્રીફિંગ કરવામાં આવી, તમે જુઓ, વિદેશ સચિવ વિક્રમ મસરી અને ખાસ કરીને કર્નલ સોફિયા કુરેશી, જુઓ લેડીઝ, એટલે ભારત અત્યારે ક્યાં પહોંચ્યું છે વિશ્વને મેસેજ આપ્યો છે.
હમ
એક મહિલા કમાન્ડર કર્નલ, એણે મેસેજ આપ્યો છે કે આખું બ્રીફિંગ કર્યું છે.
હા
અને બ્રીફ કરતા પહેલા પણ તમે જુઓ શું કર્યું, આપણે એક ચિત્ર બતાવ્યું છે લાઈવ ટેલિકાસ્ટ જેવું કે પાકિસ્તાને ભારત ઉપર ક્યારે ક્યારે કેવા કેવા આતંકી હુમલા કર્યા, 26/11 થી માંડી પહેલગામ સુધી, પુલવામાથી માંડીને અત્યાર સુધીના આ બધા જે છે તમને ઓન સ્ક્રીન બતાવ્યું.
હા બિલકુલ.
કારણ શું છે, એને ખબર હતી ભારતને કે આપણે જે આ બ્રીફ કરવા જઈ રહ્યા છીએ એ બ્રીફની ઉપર ન કેવળ હિન્દુસ્તાન બલકે વિશ્વભરના નેતાઓનું પણ ધ્યાન આકર્ષિત થવાનું છે, છે ને છે.
હમ હમ હમ
એટલે એને ખબર પડે કે ભારતે જે આ પગલું ભર્યું અમથું નથી ભર્યું, ઓન સ્ક્રીન જોઈ શકે કે પાકિસ્તાને આટલી આટલી ગુસ્તાખી અત્યાર સુધી કરી ચૂક્યું છે, એટલે ભારતે એના રક્ષણ કાજે આજે આ પગલું ભરવું પડ્યું.
હમ હમ
આમ તમે જુઓ તો ભાવનાત્મક રીતે, સાવધાનીપૂર્વક, રણનીતિની દ્રષ્ટિએ, મિલિટરી એક્શન અને એકેડેમિકલી બધી જ બાબતોમાં ભારતીય સરકારે અને સૈન્યએ બિલકુલ કામયાબી હાંસલ કરી છે બેન જી.
હમ હમ અને સાથે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે મુંબઈ હુમલાથી લઈને પહેલગામ સુધીના બધો જ બદલો એક સાથે વાળી દીધો છે આ વખતે, અને સ્ટાઇલ છે ઇઝરાયેલી સ્ટાઇલ, ઓપરેશન સિંદૂરની જે કહેવાય છે.
હા રિદ્ધિબેન, એમાં એવું છે, યુદ્ધ પહેલા આપણે ત્યાં જયપુર રાજસ્થાનના હવાઈ અડ્ડા ઉપર ઇઝરાયલ અને અમેરિકાનો બેયના સૈન્ય જહાજો ઉતર્યા હતા.
હમ હમ
એમાં દારૂગોળો નતો, દારૂગોળો તો ઠીક, પણ ટેકનોલોજી ખાસ હતી.
હમ હમ
આપણે એવી મિસાઇલો અહીંથી છોડી છે ને ત્યાં એના અડ્ડાઓ નવે નવ ઠેકાણા નષ્ટ કર્યા છે.
હમ
ઘણી વખત આપણે હિન્દી ફિલ્મમાં જોઈએ છીએ કે રિવોલ્વર કી ગોલી મેં કિસી કા સરનામા, એટલે નામ સરનામું હોતું નથી એવું આપણે કહીએ છીએ, રાઈટ?
હમ હમ હમ
આ તો નામ સરનામા સાથેનું હતું, પિંક પોઈન્ટ. તમે જુઓ, જે અઝહર મસૂદ જેનો અડ્ડો આપણે નાબૂદ કરી દીધો, તમે જુઓ એ આખો નાબૂદ થઈ ગયો. એની બાજુમાં જુમ્મા મસ્જિદ છે, બહુ લાંબી વિશાળ સ્થિતિમાં છે અને વ્હાઈટ કલરની જુમ્મા મસ્જિદ છે, એને ખરોચે નથી પહોંચી.
હમ
તો કહેવાનો આશય એ છે કે આ પ્રકારની સ્ટ્રાઇક કરીને ભારતે વિશ્વને એ મેસેજ પણ આપ્યો કે અમે માનવતાના વિરોધી નથી, આતંકવાદીઓના વિરોધી છીએ. કારણ કે કોઈ પાકિસ્તાની માનવ હતાહત થાય એ ન થાય એની કાળજી અમે રાખી છે અને આતંકી કોઈ બચે નહીં એની કાળજી રાખી છે.
હમ હમ
એટલે આ જે ઓપરેશન છે એ આપણા સૈન્યની દુરંદેશી, આવડત, કુનેહ અને શૌર્યતા આ બધા જનું નિરૂપણ કરે છે બેન જી.
હમ. પણ સવાલ એ પણ છે કે ભારતે આ વખતે એર સ્ટ્રાઇક જ કેમ પસંદ કરી? કારણ કે ઉરી વખતે આપણે જોયું હતું કે ઘરમાં ઘૂસીને માર્યા હતા, પણ આ વખતે કંઈક નવો અંદાજ ભારત લઈને આવ્યું છે, તો એર સ્ટ્રાઇક કેમ પસંદ કરવામાં આવી હોય એ જાણવું છે.
બેન, હવેના યુદ્ધ બધા જે છે ટેકનોલોજીથી જ લડાવવાના હોય, રિમોટ કંટ્રોલથી જ લડા, બથોબથ ન હોવાય.
હમ
એ ધંધો કર્યા જેવો નથી.
હમ હમ
આપણામાં ક્ષમતા નથી એવું નથી, પણ જ્યારે ટેકનોલોજી આપણી પાસે છે, તમે જુઓ અવડું મોટું ઓપરેશન કર્યું, પાકિસ્તાન હાહાકાર મચી ગયો છે અને હજી તો આ શરૂઆત છે, અલ્પવિરામ છે, હજી આગળ ઘણું થશે. કારણ કે પાકિસ્તાને રિએક્ટ કરવું જ પડે એમ છે, નહીતર ન્યાય એની કિરકિરી થાય. એ રિએક્ટ કરે તો આપણે તો એટલું જ જોઈએ છે કે તમે જો અમારી ઉપર આક્રમણ, કારણ કે આ આપણે અત્યારે કર્યું એ તથાકથિત રીતે આક્રમણ નથી, આપણે સંરક્ષણ માટે થઈને અમારી એટલે આપણી ને આપણી ભૂમિમાંથી આપણે પ્રહાર કર્યો છે કે જે ત્યાંના આતંકીઓને માર્યા છે, જનતાને નહીં.
હમ હમ
હવે પાકિસ્તાન કાંઈ પણ ગુસ્તાખી કરશે તો ઓબ્વિયસલી આપણા સિવિલિયન્સ એટલે આપણા નાગરિકો જ મરવાના.
હા. હમ હમ
જેમ કે આજે જમ્મુ કાશ્મીરમાં 7 લોકોના અવસાન થયા છે.
હા.
પાકિસ્તાને સરહદ પારથી જે ગોળીબાર કર્યો એમાં આપણા 7 લોકો હતાહત થયા, એ આપણા નાગરિક છે, તો એને સિવિલિયન શબ્દ આવે.
હમ
સિવિલિયન ઉપર તમે જયારે હુમલો કરો ત્યારે તમને એવો અધિકાર મળે કે તમે રક્ષા માટે થઈને તમે પણ મિલિટરી એક્શન લ્યો. એટલે પાકિસ્તાન જો કોઈ ગુસ્તાખી કરશે તો એને એનો મુંહતોડ જવાબ મળવાનો. અને ભારતને એ જરૂરત, ભારત એવું ઈચ્છે જ છે કે કઈ ગતકડું કરે, ગતકડું કરશે એટલે આપણે ભારત એવું નથી ઈચ્છતું કે આપણો કોઈ નાગરિક હતાહત થાય, પણ નાગરિકી ઇલાકામાં ઈ પાકિસ્તાન કોઈ પણ પ્રકારનું ગતકડું કરશે તો અથવા તો આંધળું ક્રિયા કરશે તો એને મુંહતોડ જવાબ મળવાનો. કારણ કે આપણે અત્યારે શું કર્યું છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એના આગામી 3 દેશોના જે પ્રવાસો છે રદ કરી દીધા.
સૈન્યના વડાએ કીધું છે કે ભારતના જેટલા અર્ધ લશ્કરી દળો છે, તમામ અર્ધ લશ્કરી દળો એટલે રિઝર્વ ફોર્સ જેને કહેવામાં આવે છે, એ પણ પાછા એક્ટિવ છે એ નહીં, એક્ટિવ અને રિઝર્વ બંનેના એના એના અફસરો બધાની છુટ્ટીઓ રદ કરી દીધી છે. આપણા અનેકો એરપોર્ટ્સ જે છે એને હવાઈ મથકોને બંધ કરી દેવામાં આવ્યા છે, ઉડાનો રદ કરી દેવામાં આવી છે. અર્થાત ભારત પાસે હજી અનેકો ગણું કામ કરવાનું ગણતરીમાં છે. પાકિસ્તાન રિએક્ટ કરે એવી એને ખબર હોય, એટલે આ થોડુંક લંબાશે બી ખરું, પણ આ વખતે પાકિસ્તાનને એની નાની યાદ કરાવીને જમશે એવું લાગે છે. જી.
એટલે પાકિસ્તાને સામે જવાબ આપી દીધો છે કે અમે તમને જવાબ આપીશું એમ, તમે અમારા ઉપર પ્રહાર કર્યો છે તો અમે ચૂપ નથી બેસવાના, આવું એમનું એક નિવેદન પણ સામે આવ્યું છે.
ના રિધિબેન, એમાં એવું છે, એ ધામણ જેવું, ધામણ એક સાપની જાતિ આવે છે, એને બે બાજુ મોઢા હોય એવું કહેવાય, પણ મોરો ન હોય એટલે કરડે તો કઈ થાય નહીં, એને ધામણ કહેવાય. પાકિસ્તાનના એક મંત્રીએ એમ કીધું, જેમ કુરેશી એના જે મેઇન રક્ષા મંત્રી છે એને એમ કીધું, ભાઈ તમે જો ભારત જો હવે હુમલા રોકી દે તો અમે રિએક્ટ નહીં કરીએ. એટલે અત્યારે તો એમ કે છે કે અમને બક્ષી દો, જાન બચી તો લાખો પાયા, એટલે એક શરતી વાત કરી છે. બીજી તરફ તમે ને હું જાણીએ છીએ કે સરહદી ઇલાકામાં એણે ત્યાં સીઝ ફાયરનો ભંગ કર્યો અને આપણા 7 સિવિલિયન્સને હત્યા કરી નાખી. એટલે પાકિસ્તાનમાં એવું છે, એ બોલે એની કોઈ વજૂદ નથી. ત્યાં સૈન્ય બોલે એ મહત્વનું ગણાય, પ્રધાન નહીં. પ્રધાન પટાવાળા જેવા છે. પ્રધાન જે છે એ બધા કઠપુતળીના ખેલ જેવું છે. મેઇન માણસ તો એના સૈન્ય વડા અને આઈએસ જે છે એ લોકોની જાસૂસી સંસ્થા, એ બધાનું ત્યાં ચાલે છે. એટલે એનું પાછું કંઈક જુદું વલણ છે, સરકારનું જુદું વલણ છે. સરકારનું જુદું એટલા માટે છે કે તમામ ત્યાંના જે મંત્રીઓ હોય છે બધા આપણી ભાષામાં કહીએ તો હરામ ખાયા છે. એણે અરબો ખરબોની સંપત્તિ બીજા દેશોમાં, લંડન ઇત્યાદિમાં પોતે સ્થાપી ચૂક્યા હોય. એને તો સૌથી વધુ દેશ પ્યારો નથી, પોતાનો જીવ પ્યારો છે. એટલે તો એક સંસદ સભ્યએ ચાલુ લોકસભામાં, એટલે પાકિસ્તાનની, ત્યાં એણે એમ કીધેલું કે આ અટલ બિહારી વાજપેયીની સરકાર નથી, નરેન્દ્ર મોદીની સરકાર છે અને એ આપણને છોડશે પણ નહીં, અને જો એ હુમલો કરશે તો હું લંડન ભાગી જઈશ. આવું ત્યાંના સંસદ સભ્યએ ભરી લોકસભામાં કીધું. તો જે પ્રધાનો છે એ હરામ ખાયા છે, એટલે એ લોકોને તો પોતાની સંપત્તિ, પોતાનો પરિવાર. તમે જુઓ ત્યાંના લશ્કરી વડા છે બશીર મુનીર જે છે કે એણે શું કર્યું, એના પરિવારને તો પોતે મોકલાવી દીધા, અત્યારથી જ પરદેશ મોકલી આપ્યા. એટલે ત્યાં પાકિસ્તાનમાં એવું છે, સૈનિકો, સૈન્ય વડાઓ અને ત્યાંના જે સત્તાધીશો છે, આ બધાને પોતાના પૈસા, પોતાની દૌલત, શોહરત, પોતાના પરિવાર એની જ પડી છે, જનતાની નહીં. એટલે એ લોકોએ જે કીધું અમે રિએક્ટ કરશું, ઈ પ્રધાન, એક પ્રધાન આમ બકે છે, બીજો પ્રધાન આમ બકે છે, તમે સમજી લો, એની કોઈ વેજુ જ નથી.
હમ
પણ એને ખબર છે, એ બોલવા ખાતર બોલે છે. પણ જો એ કોઈ પણ પ્રકારની ગુસ્તાખી કરશે તો એને ખબર છે વગર ગુસ્તાખી, એટલે કે અત્યારે પણ તમારી કલ્પનાથી તો પાકિસ્તાનની સવાર કેવી પડવાની હતી ખબર નથી.
હમ
રાતના 1:06 ભારતના સૈન્ય વડાઓ ત્રાટકા આપણું સૈન્ય ત્યાં અને એની તબાહી જે મચાવી છે, તો એને ખબર છે કે જો પાકિસ્તાનને કે જો ઈ કોઈ ગુસ્તાખી કરશે તો પછી ભસ્મ કણીના હાથ લાગશે.
હમ હમ
એટલે એ બોલવા ખાતર બોલે છે બેન.
બિલકુલ.
જી
જી બિલકુલ. જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.